જાણ્યું જો રે રેશે બારે માસ રે ગઢ પણ કોણ મોકલ્યું એ જાણ્યું એ જાણ્યું જો બના

Hello છોકરાઓ મોટરસાયકલ ઉપર બેહારીને લઈ જાય તો એમ થાય અરર એટલું બધું બદલી ગયું કારણ કે ગયા જ ન હોય કોઈ દીપ એટલે ગઢપણ અંદર આવું થાય નરસિંહ મહેતા કે અને પાદર થયા